આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ જોડે મુલાકાત કરી, જાણે કે એવું લાગ્યું કે એક વડીલ સાથે મળેલા ઘરના વડીલ જ હોય. ઘણું નવું જાણવા મળ્યું બનાસકાંઠા વિશે, જે અમે નથી જાણ્યું.
અને અમને બહુ શીખવા મળ્યું, તેમજ એમને અમને થોડું ગાઈડન્સ પણ આપ્યું કે કઈ રીતે સોશિયલ મીડિયામાં અમે ગ્રો કરી શકીએ છીએ.
અને અમારા માટે તો આમ ખૂબ મોટી વાત કહેવાય કે એમ સીએમ સાથે અમારે વાતચીત થઈ અને ખૂબ સારું લાગ્યું.
સાહેબે અમારી નોંધ લીધી, સાહેબે સલાહ સૂચન પણ કર્યું અને સાહેબે બે બે વાર એવું પણ પૂછ્યું કે તમારા કોઈ સલાહ સૂચન હોય તો પણ તમે મને સીધા રજૂઆત કરો. એટલે આ એક નવી પહેલ છે સાહેબની.
મારી ફિલ્મ માટે અને આગળના ભવિષ્ય માટે એમની જે શુભકામનાઓ પાઠવી એ મારા જેવા એક નાનકડા કલાકાર માટે જીવનની સૌથી મોટી અને ખૂબ ખાસ મોમેન્ટ હતી.
ઘણી બધી ચર્ચાઓ થઈ કઈ રીતે બનાસકાંઠાને આપણે બદલાવ લાવી શકાય અથવા સારો એવો સ્ટેટ ઉપર લઈ શકાય.
સીએમ સાહેબે અમારા જેવા ખેડૂતો સીધી વાત કરી કે ભાઈ, હવે આવનાર સમયમાં પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ ધ્યાન આપજો.
તે તટસ્થ અને નિષ્પક્ષ, સારી અને યોગ્ય જે છે એ સરકાર સુધી પહોંચાડે છે, સરકારની યોજનાને પહોંચાડે એવો વિશ્વાસ એમને બેસવાના કારણે કરી અને તેમના બિરુદાવ્યા હતા કે તેમની કામગીરી ખરેખર બંને બાજુ સાચી છે.
નાની મોટી શિખામણ આપતા કીધું તો તમે એ સુનિશ્ચિત કરો કે તમારા કન્ટેન્ટથી માત્ર લોકો પ્રભાવિત ન થાય પણ એમનામાં પરિવર્તન પણ આવે.
કે જે અમારા પેજ થકી જે ગરીબો અને નાના માણસો સુધી અમે માહિતી સચોટ પહોંચાડીએ અને સારી પહોંચાડીએ એવો અમને એક અપીલ કરીએ.
ખૂબ જ ખુશ છીએ કે સીએમ સરે અમને આ મોકો આપ્યો અને જે બનાસકાંઠાના અંદર જે બી પ્રોજેક્ટ છે, ડેવલપમેન્ટ થવાનું છે, એના વિશે અમને માહિતગાર કર્યા.